નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, કાલે આપણે મસ્ત સરસ રીતે આમાં હાથી હાંકી નાખ્યો છે ને આપણું જે વાવેતર છે ત્રીસની જાળીએ છે ને આપણે મસ્ત રીતે કાલે આમાં બિયારો બધો હાવ ચોખ્ખો કરી નાખ્યો છે. ને હાથી હાંકતા હાંકતા આપણે જે કાલના વિડીયોમાં કહ્યું હતું કે આમાં કંઈક કંઈક ચણામાં સુકારાનો પ્રોબ્લેમ અત્યારે હાલ ચાલુ છે. તો આજે એના માટે સંપૂર્ણ રીતે આપણે આજે વાત કરવી છે, શું કરવાથી જે આ ચણાનો સુકારો છે શેનાથી બંધ થાય છે અને એના માટે આ હું પણ એક સુકારા માટે જ કાલે આપણે જે હાથી હાંક્યું એમાં આપણે ઘણા છોડવા આડા આવ્યા સુકારાના. તો આમ જોવા જઈએ તો ચણા જે ત્રીસ દિવસના થાય ત્યાં સુધી આ આ પ્રોબ્લેમ તો રહેતી હોય છે, પરંતુ આપણે એને આપણે એને અટકાવવા ખૂબ જરૂરી છે, કારણ કે ન અટકાવીએ તો એમાં જે વધારે ખાલા પડી જતા હોય છે અને ઉત્પાદન ઓછું મળતું હોય છે. તો આપણે એગ્રોમાં ગયા હતા ને આપણે એના માટે સુકારા માટે શું લઈ આવ્યા અને શું કઈ રીતે એને આપવું આપવું અને શું એની માવજત કરવી સંપૂર્ણ આજે વિડીયોમાં છે. તો દર્શક મિત્રો, આજ વીડિયો છે એ સંપૂર્ણ જોઈ લેજો ક્લિપ કર્યા વગર, કાપ્યા વગર, એટલે કે જે હું આજે માહિતી આપવાનો છું એ ચણાના વાવેતર કરતા ખેડૂત માટે બેસ્ટ હશે. આ આપણે કરવાથી ચણાનો સુકારવામાં સો ટકા તો નહીં પણ નેવું ટકા અટકી જ જાય છે. આપણે અનુભવ છે, આપણે જાતનો અનુભવ જ છે. આપણે દર વર્ષે જે ચણા વાવીએ એમાં આપણે એમાં કરીએ છીએ. એના માટે શું હું દવા લઈ આવ્યો છું, શું એમાં કરવાનું છે એ સંપૂર્ણ આજે આ વિડીયોમાં જોવાનું છે. તો ચાલો હું જે એગ્રોમાંથી દવા લઈ આવ્યો છું, આપણે આમ દવા નહીં તો એક રીતે આપણે જે પાણી દ્વારા જે પાવાનું છે એ ને આમ જોવા જઈએ તો ઘણા ખેડૂત મિત્રો આજે અમારું જે વાવેતર છે એ રીતનું તો ઓછું કરતા હશે, પરંતુ જે અમારું વાવેતર છે એ ત્રીસની જાળીએ છે અને આપણે એની ત્રીસની જાળીએ વાવીને એની હાર બરાબર આપણે ડીપ પાથરી દીધેલી છે, ટપક દ્વારા આપણે ચણાનું વાવેતર કરેલું છે. પરંતુ ઘણા દર્શક મિત્રોને આમ ક્યારાથી વાવેતર કરેલું હોય છે, એટલે એક ક્યારામાં ત્રણ હાર, અમુક મિત્રોને એક ક્યારામાં બે હાર, એ રીતનું જુદી જુદી રીતે વાવેતર કરતા હોય છે. પરંતુ જે આ હું લઈ આવ્યો છે એને ડ્રીપ દ્વારા પણ કઈ રીતે આપવું પાવાનું જ છે, આપણે પાણી ભેગું જ પાવાનું છે. અને જે આ રીતનું રેળ પાણી પાતા હોય એમાં કઈ રીતનું પાવાનું છે એ સંપૂર્ણ આજે આપણે વિડીયોમાં જોવાનું છે. તો ચાલો હું કઈ દવા લઈ આવ્યો છું, શું લઈ આવ્યો છું એ તમને હવે બતાવું. તો દર્શક મિત્રો, આ લઈ આવ્યો છું સ્પેશિયલ આપણે સુકારા માટે જે ફોજી ફ્રોટિક છે ને આમાં છે બ્લુ કોપર. આપણે બ્લુ કોપર લઈ આવ્યા છીએ. તો આપણે દર વર્ષે જે ચણા વાવ્યા છીએ એને આપણે દર વર્ષે પચીસ ઉગે ત્યારથી પચીસ ત્રીસ મહિના મહિના હવા મહિના થાય ત્યારે આમાં સુકારાનો પ્રોબ્લેમ રહેતો હોય છે, પછી એમાં રહેતો નથી. તો આપણે આમ જોવા જઈએ તો ત્રીસ દિવસ પછી પણ સુકારાનો થોડો થોડો ધીમો થઈ જતો હોય છે, પરંતુ આપણે એમાં થોડીક સારવાર જો કરી લઈએ તો એમાં જે ખાલા પડવાનું સમસ્યા છે એ ઓછી થઈ જતી હોય છે. તો એ જે સુકારો છે ફૂગના કારણે થતો હોય છે. તો એના માટે આપણે જો પાવડર રૂપમાં પણ બ્લુ કોપર આવે છે ને, એક આપણે આ ફોજી જે પ્રવાહીના રૂપમાં, કારણ કે આપણે ચડાવવાનું છે ડ્રીપમાં, એટલે જો કે આમ બ્લુ કોપર લઈએ તો પણ ડ્રીપમાં ચડી જાત, પરંતુ આજે આપણે ડ્રીપમાં ચડાવવાનું છે ફોજી ફોર્ટી, જેમાં બ્લુ કોપર આવે છે. તો આને આપણે કઈ રીતે પાવું પાછું અને જે જે આમ વાવેતર દર્શક ખેડૂત મિત્રો કરે છે એને કઈ રીતે આપવાનું એ સંપૂર્ણ જો વાત કરવા જઈએ તો આ એક એકર દીઠ એક લીટર પાવાનું હોય છે. અને આપણે જે આ ડ્રીપ છે એમાં આપણે અત્યારે હાલ તમે જોઈ શકો છો આમાં ધાબા પડી ગયા છે એકલા રીતે, સરસ રીતે આમાં ધાબા છે. ડ્રીપ અમે ચાલુ કરી દીધી છે, કારણ કે અમારે એક દિવસ જાળવવાનું હતું, કારણ કે આપણે જે કાલે હાથી આપ્યું એટલે આમાં ખડ થોડુંક લંઘાઈ જાય એ માટે એક દિવસ મોડું પાવાનું હતું. પરંતુ જે આપણે થોડોક સુકારો થોડોક વધારે દેખાણો, અમુક અમુક જગ્યાએ થોડોક વધારે સુકારો દેખાણો, એટલે આપણે આજે આમ જોવા જઈએ તો ખડ તો હાવ સુકાઈ ગયું છે, જ્યાં જ્યાં હાથે હેલું ત્યાં હવે હાર્યુંમાં ક્યાંક ક્યાંક છે. બાકી તો જે આપણે હાથે આપ્યું એમાં જે આ પાળી હતી, ઓલા હાર હતી, એમાં પાળી દ્વારા ઝીણું ઝીણું હતું એ બધું દટાઈ ગયું છે. તો હવે ખડ તો નીંદામણ હાવ આપણું ચોખ્ખું થઈ ગયું છે. ને અત્યારે જે આપણે ચણામાં થોડોક વધારે સુકારો હતો એના માટે આપણે જે બ્લુ કોપર લઈ આવ્યા છીએ. આ આપણે આમ ચણા જોવા જઈએ તો આપણે ચાર વીઘાના છે, એટલે આપણે હવે બે લીટર લઈ આવ્યા છીએ. આમ જોવા જઈએ તો ડ્રીપમાં તો થોડુંક ઓછું હોય તો પણ ચાલે, પરંતુ ડ્રીપમાં તો ડાયરેક્ટ થળિયા જ મળવાનું છે. પરંતુ જે આમ રેળ પાણી પાઈને ખેડૂત મિત્રો ચણા વાવતા હોય છે ક્યારા કરીને, એવું વધારે ઝાઝા પ્રમાણમાં વાવેતર થાય છે. આવું ડ્રીપ દ્વારા તો ઓછું થાય છે, કારણ કે અમારી પાસે ડ્રીપ એક્સ્ટ્રા પડી હતી ઓલા પડાની, એમાં આમ વધે નળીઓ વધેલી હતી, એટલે આપણે એમ થયું કે આ ડ્રીપમાં ચણા સારા થાય છે, એટલે આપણે ડ્રીપ દ્વારા જ આમાં વાવેતર કર્યું છે. ને આપણે જે ડ્રીપમાં પાછું એના માટે આપણે આ એક એકર દીઠ એક લીટર પાવાનું હોય છે. અને જો આમ રેળ પા પાતા હોય તો આપણે એમાં પણ એક એકર દીઠ એક એક બોટલ જ પાવાનું હોય છે, એટલે કે અઢી વીઘામાં એક લીટર પાવાનું હોય છે. જો આમ રેળ પાણી પાતા હોય તો આપણે ક્યારા ગણીને એ પ્રમાણે અઢી વીઘા થાય એ પ્રમાણે આમાં એક એક માપ્યું જે આપણે સ્ટોમ બાસાલીને પાઈ એ રીતનું ડબલામાં નાખીને પાવાથી આમાં સો ટકા તો નહીં, પરંતુ નેવું ટકાનું પરિણામ મળે છે. આપણો જાતનો જ અનુભવ છે, આપણે દર વર્ષે આ પાઈએ છીએ. તો દર્શક મિત્રો, જે જે ચણાનું અત્યારે ઘણા ખરા મિત્રોને ચણા ઉગી ગયા છે અને ઘણા ખરા મિત્રોને સુકારાની પ્રોબ્લેમ હાલ છે જ તે, તો એના માટે આ બ્લુ કોપર બેસ્ટ છે મારી દ્રષ્ટિએ. તો જે સુકારા માટે આ આપણે બ્લુ કોપર લઈએ એ આપણે પાઈ દઈશું અને આનું કેવું પરિણામ છે એ પણ તમને ચારથી પાંચ દિવસમાં આપણા તમને ખબર પડી જાય. જે છોડવા સુકાઈ ગયા એ તો સુધરશે, એ તો નહીં ફરીથી કોળે, પરંતુ જે નવા આ જે સુકાવાનું છે એમાં અટકી જરૂર જાહે. તો દર્શક મિત્રો, આ રીતનું અમારું કંઈક ચણાનું પ્લાનિંગ છે અને આમાં હવે જ્યારે ફૂલ ઉગડશે ત્યારે આમાં આપણે દવાનો સ્પ્રે પણ કરવાનો છે. એમાં પણ ફૂગનાશક અવશ્ય નાખવું જોઈએ અને આમાં લાંબી બહુ તો દવા નથી છાંટવી પડતી, ઈળુની છાંટવી પડે છે અને ફૂગની છાંટવી પડે છે, કારણ કે આમાં જે સુકારો ને એવું આવતું હોય છે. તો આપણે આ પણ બ્લુ કોપર પણ પાછું અને દ્વારા જે આમાં સ્પ્રે કરશું, હજી તો વાર છે સ્પ્રેની, જ્યારે એક એક ફૂલ ઉગડે પછી આપણે કોરાઝોન ને ફૂગની એ રીતનું નાખશું અને પછી ત્યાર પછી જે પિસ્તાલીસ દિવસના ચણા થશે ત્યારે પણ જે સારા એવા ફૂલ ઉગડશે ત્યારે એમાં ફાલનું ને કઈ કઈ દવા છાંટશું એ તો આપણે આગળ વીડિયો બનાવશું તે. પરંતુ હાલ અત્યારે જે આ સુકારા માટે થોડુંક એવું લાગ્યું કે આપણે ખેડૂત મિત્રોને અત્યારે આમ કેવું જોઈએ કે અત્યારે આ બ્લુ કોપર અવશ્ય પાઈ દેવું જોઈએ, કારણ કે નહીં પાછું તો સારું એવું આનું ઉત્પાદન નહીં આવે ચણાનું અને ઉત્પાદનમાં ઘટાડો આવશે. તો જે બ્લુ કોપર કોપર પાવાથી એના દ્વારા જે સુકારો છે એ અટકી જશે અને સારું એવું એવું એમાં ઉત્પાદન મળશે. તો દર્શક મિત્રો, ચણાનું આપણે જે અવનવા આમાં શું ચડાવશું, શું ખાતર આપશું એ વિડીયોના માધ્યમથી આપણને તમને જણાવતા રહીશું. તો આ વિડીયોમાં હાલ બસ એટલું, ફરીથી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.